Savarkundla શહેરમાં પાલિકા અને વહીવટી તંત્ર દ્વારા ડિમોલિશન હાથ ધરી અનેક જગ્યાઓ પરથી જગ્યા ખુલ્લી કરવામાં આવી. amreli જિલ્લાના savarkundla ખાતે પાલિકા આરએનબીના સંયુક્ત ઉપક્રમે ડિમોલિશન પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી હતી. મસમોટા પોલીસ કાફલા સાથે પાલિકાના ટ્રેક્ટરો, જેસીબી સાથે savarkundla શહેરમાં રોડ કાંઠા પર થયેલા દબાણો દૂર કરવા વહીવટી તંત્ર દ્વારા પોલીસની ફોજ ઊભી રાખી આજે સવારે 11 વાગ્યાથી ડિમોલિશન કામગીરી શરૂ કરવામાં આવેલી હતી, જેમાં તંત્ર દ્વારા ત્રણ વિભાગમાં ટીમો કરીને અલગ અલગ માર્ગો પર ટીમોને રવાના કરી ડિમોલિશન હાથ ધરવામાં આવેલું હતું. નાના ધંધાર્થીઓને કેબિનો, દુકાનોના ઓટલાઓ તંત્રે દૂર કરેલા હતા, જ્યારે જ્યાં ખરેખર ડિમોલિશનની જરૂર છે ત્યાં આંખ આડા કાન કરવામાં આવ્યા હોવાની પ્રતીતિ લોકોને થઈ રહી છે. જ્યારે પાલિકા દ્વારા શરૂ કરાયેલ ડિમોલિશનમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિને ધ્યાને લઈ એક એએસપી, amreli એલસીબી, એસઓજી સાથે 2 પીઆઈ, 6 પીએસઆઈ અને 100 પોલીસ કર્મીઓનો કાફલો જોડાયેલો હતો.
આજે savarkundla નગરપાલિકા દ્વારા એન્ટી એન્ક્રોચમેન્ટ ડ્રાઈવ એક રાખવામાં આવેલ છે, જેમાં પોલીસ બંદોબસ્ત અમે વ્યવસ્થિત ફાળવેલ છે, જેમાં 2 પીઆઈ લેવલના અધિકારી, 6 પીએસઆઈ લેવલના અધિકારી અને 73 પોલીસ તથા 20 હોમગાર્ડ એમ આટલા પોલીસમેન અને હોમગાર્ડ હાજર છે. અને અત્યારે જે એન્ટી એન્ક્રોચમેન્ટ ડ્રાઈવ છે એ અત્યારે શરૂમાં છે, એની કાર્યવાહી ચાલુમાં છે.
પોલીસ કાફલા સાથે સ્થાનિક પાલિકા તંત્ર દ્વારા કેબિનોના અને દુકાનોના ઓટલા અને છાપરાઓ દૂર કર્યા હોવાની વિગતો પાલિકાના ચીફ ઓફિસર હસમુખ બારડે આપેલી હતી.
Savarkundla નગરપાલિકામાં આજરોજ ત્રણ ટીમ દ્વારા અલગ અલગ રસ્તા ઉપર જે ટ્રાફિકને નડતરરૂપ દબાણો હતા એને હટાવવાની કામગીરી શાંતિપૂર્ણ ચાલી રહી છે. અંદાજે આપણે 250 જેવા દબાણો હતા, જેવા કે કેબિન હોય, ઓટા હોય, છાપરા બહાર કાઢ્યા હોય. એ સ્વૈચ્છિક રીતે આપણે મિટિંગ દરેક વેપારી મંડળથી માંડીને બધાની બોલાવી હતી. એમાં 80% સ્વૈચ્છિક રીતે બધાએ દબાણ હટાવી લીધા છે. 20% જેવા દબાણો છે જે અત્યારે હટાવવાની કામગીરી ચાલુ છે. સાંજ સુધીમાં આપણી કામગીરી પૂર્ણ થઈ જશે.